મોસ્ટ welcome છે તમારું આપણી ચેનલ જાણ્યા જેવી વાતોમાં. વિશ્વ પ્રખ્યાત કથાકાર જીગ્નેશ દાદાના જીવન વિશે આપણે થોડું ઘણું તો જાણતા જ હશો. જીગ્નેશ દાદાનો જન્મ 25 માર્ચ 1986ના રોજ અમરેલી જિલ્લાના કેરિયાચાડ ગામે બ્રાહ્મણ પરિવારમાં થયેલો. દાદાનું પૂરું નામ જિજ્ઞેશભાઈ શંકરભાઈ ઠાકર છે. હાલ તેઓ સુરત નાના વરાછામાં રહે છે. દાદાએ એરોનોટિકલ એન્જિનિયરિંગ સુધી ઉચ્ચ અભ્યાસ કરેલો છે. દાદાના લગ્ન થઈ ચૂક્યા છે અને તેમને હિતાર્થ નામે એક દીકરો પણ છે. જિજ્ઞેશ દાદાએ નાનપણથી જ ભાગવત અને ગ્રંથોનો અભ્યાસ કરેલો, તેથી જ માત્ર 16 વર્ષની ઉંમરે તેમને પોતાની પ્રથમ કથા પોતાના જ ગામ કેરિયાચાડ ખાતે કરેલી. ત્યારબાદ અભ્યાસ પૂર્ણ કરી પરિવારને મદદરૂપ થવા અમરેલીના ધાનાણી કોલેજમાં સંસ્કૃતના પ્રોફેસર તરીકે નોકરી કરેલી. જિજ્ઞેશ દાદાએ પોતાની આગવી શૈલીમાં કથાઓ કરી એક અલગ મુકામ મેળવ્યું છે. દાદાના મુખે ગવાયેલ દ્વારકાનો નાથ, હું કાંઈ ગાંડો નથી રે વગેરે વિવિધ ભજન ગીતો ખૂબ જ પ્રખ્યાત થયેલા છે. દાદાને અનેક એવોર્ડો પણ મળેલા છે. દાદાએ વિદેશોમાં પણ કથા કરેલી છે. બધાના મનમાં ગુંજતો સવાલ કે દાદા એક કથાના કેટલા રૂપિયા લે છે? તો મળતી માહિતી પ્રમાણે દાદા એક કથાના 20થી 25 લાખ રૂપિયા લે છે, પણ તેનો ઉપયોગ દાદા સદકાર્યમાં કરે છે. તેઓ તેમની ટીમને પગાર રૂપે રૂપિયા ચૂકવે છે. ત્યારબાદ જે કંઈ વધે તે અમરેલી લાઠી હાઈવે પર બનેલી તથાસ્તુ વિદ્યાપીઠ, જ્યાં શિક્ષણ અને સાંસ્કૃતિક કાર્ય સારી રીતે થાય છે, તેની પાછળ વાપરે છે. તો આ હતો દાદાનો ટૂંકો જીવન પરિચય. હાલમાં પણ દાદાની કથાઓ ચાલુ છે. જીવનમાં મોકો મળે તો દાદાની કથાનો લહાવો લેવો. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.